નમસ્કાર. પ્રાચીન ગ્રંથ શુક્રનીતિની આપણે વાતો કરી રહ્યા છીએ. શુક્રનીતિ આપણા માટે થોડો અજાણ્યો ગ્રંથ છે, પણ એમાં જે વ્યાખ્યા આપેલી છે, એમાં જે માર્ગદર્શન આપેલું છે, ભલે શુક્રાચાર્ય અસુરોના ગુરુ તરીકે આપણે એમને ઓળખીએ છીએ, પણ એમણે એક સુસંસ્કૃત સમાજની રચના માટે કેટલાક પાયાના સિદ્ધાંતો, પાયાની વ્યાખ્યાઓ આપી છે અને એ જે માર્ગદર્શન શુક્રનીતિ સ્વરૂપે આપણી પાસે આવ્યું છે એ ખરેખર આજના યુગમાં પણ એના નવા પરિમાણો સાથે એટલું જ ઉચિત છે, એટલું જ એપ્લિકેબલ છે. તો ગયા એપિસોડ સુધી આપણે રાજાના કર્તવ્યો શું હોઈ શકે, રાજાનું ચરિત્ર શું હોઈ શકે, રાજા કેવો હોઈ શકે વગેરે વાતો કરેલી. આજે બીજી નવી અને રસપ્રદ વ્યાખ્યાઓ સાથે આપણે આજના એપિસોડનો પ્રારંભ કરીએ. આજના અંકમાં જે કેટલીક નવી વ્યાખ્યાઓ આપવામાં આવી છે એની વાત કરીએ. શુરવીર કોને કહી શકાય એના માટેનો એક શ્લોક, બીજા અધ્યાયનો એકસો બોતેરમો જે શ્લોક છે એમાં સુરવીર કોને કહી શકાય એની વાત કરી છે કે જે યુદ્ધમાં નીડર રહીને પોતાના સ્વામી અથવા પોતાની સંસ્થા અથવા પોતાના રાજ્ય માટે પ્રાણ દેવા માટે તત્પર હોય અને પોતાના સંસ્થા કે રાજ્યના હિત માટે પોતાના અંગત વિચારોનો બલિ ચડાવવા તૈયાર હોય એને સુરવીર કહેવાય, એવી એક વ્યાખ્યા અહીંયા આપી છે. એ પછી એક પંડિતની વ્યાખ્યા આપી છે. પંડિત કોને કહી શકાય? પંડિતની વ્યાખ્યા આપતા એવું કહ્યું છે કે જે દુરાગ્રહ છોડી દે, કારણ કે અહીં પંડિત એટલે એક આદર્શ શિક્ષક તરીકે પણ હોઈ શકે, અધ્યાપક તરીકે, પ્રાધ્યાપક તરીકે પણ એનું વિચારી શકાય એ પ્રકારની વ્યાખ્યા આપી છે કે જે લોકો પોતાનો દુરાગ્રહ છોડીને બાળકોને એવી સારી વાતો એના ચિત્તમાં સ્થાપિત કરી શકે કે જેના આધારે ધર્મ અને અર્થ આ બંને બાબતે બાળકોના વિચારો સ્પષ્ટ બને, આવી વ્યક્તિને પંડિત કહી શકાય. તો આવી સરસ સૂક્ષ્મ વ્યાખ્યા પણ આપી છે. એ પછી એક વક્તા કોને કહી શકાય, વક્તાની વ્યાખ્યા આપી છે. એમાં એવું કહ્યું છે કે જે રાજાનો ડર રાખ્યા વગર, કોઈ સંસ્થાની વાત કરતા હોય અથવા મેનેજમેન્ટની વાત કરતા હોય તો પોતાના લીડરનો, પોતાના નેતાનો કે પોતાની સંસ્થાના વડાનો ડર રાખ્યા વગર જે પોતાની સાચી વાત, સંસ્થાના હિતની વાત નિર્ભીક રીતે, નીડર રીતે કહી શકતો હોય અને જે ક્યારેય કોઈની બુરાઈ ન કરતો હોય પણ દરેક વ્યક્તિની સારી બાજુને પ્રકાશિત કરવા માટે ઉત્સાહિત હોય એવી વ્યક્તિને વક્તા કહેવો જોઈએ. એવી સરસ વ્યાખ્યા પણ અહીંયા આપી છે. દાતા કોણ? દાતા એટલે આપણે શબ્દાર્થની રીતે જાણીએ છીએ કે દાતા એટલે જે દાન કરે છે અથવા જે આપે છે, દેનાર છે તે. તો અહીંયા પણ એવી જ લગભગ વ્યાખ્યા છે કે જે વ્યક્તિ પોતાનો કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર સામેની વ્યક્તિની જરૂરિયાત પ્રમાણે એને તમામ પ્રકારની મદદ કરવા જે તૈયાર હોય એને દાતા કહેવાય. અહીં માત્ર આર્થિક મદદની વાત નથી, કોઈને સધિયારો પૂરો પાડવો, કોઈને કાઉન્સેલિંગ કરીને કોઈના મનને એક એક સુદૃઢ રીતે સમજાવવું અથવા એમની ચિંતાઓને ઓછી કરવા માટેનો પ્રયત્ન કરવો, આ બધી જે કુશળતા છે એ પણ એક દાતાની કુશળતા છે એવી વ્યાખ્યા અહીંયા થઈ છે. એ પછી એક બીજી જગ્યાએ એક શ્લોકમાં એવું લખે છે કે સલામતી રક્ષકો, જે રાજાના કે નેતાના રક્ષકો છે, એમણે પહેલાં રાજાએ ખાવાનો ખોરાક પહેલાં ખાવો જોઈએ. આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં વીઆઈપી વગેરેની સલામતી વ્યવસ્થામાં આ વસ્તુ હોય છે, પણ આ હજારો વર્ષ પહેલાં શુક્રએ શુક્રાચાર્યએ પોતાની આ શુક્રનીતિમાં આ વસ્તુ લખેલી છે કે રક્ષકોએ પોતાના સ્વામી કે પોતાના નેતા કે પોતાના વડાના ખોરાકને પહેલાં ચાખી જોવો જોઈએ અને એ ખોરાક વિષયુક્ત નથી ને એની ખાતરી કર્યા પછી જ એ ખોરાક નેતાને, રાજાને કે પોતાના વડાને ખોરાક લેવા માટે આપવો જોઈએ. તો આવી એક સરસ સ્પષ્ટતા પણ અહીંયા કરેલી છે. એ સિવાય એક આગળ બહુ સરસ વાત જાણવા મળે છે કે જો રાજાના લક્ષણો વગેરે હોય તો યુવરાજ કેવો હોવો જોઈએ? રાજાના સહાયક તરીકે યુવરાજે કામ કરવાનું હોવાથી પોતાના રાજ્યની પ્રાથમિકતા, સર્વોચ્ચ પ્રાથમિકતા, પોતાના રાજ્યના હિતને પોતાના સર્વોચ્ચ પ્રાથમિકતા રાખે એવી વ્યક્તિ રાજાના સહાયક તરીકે અથવા યુવરાજ તરીકે પસંદ થવી જોઈએ. હવે સહાયકની વાત આવી તો સહાયક કેવો હોવો જોઈએ? અહીં સહાયક સહાયક એટલે એક કર્મચારીના અર્થમાં પણ આ શ્લોકનું અર્થઘટન થઈ શકે કે સહાયક એટલે સામાન્ય રીતે આપણે ત્યાં જે ક્લેરિકલ સ્ટાફ હોય છે એ ક્લાર્ક માટે સહાયકનો શબ્દ વપરાય છે, આસિસ્ટન્ટ એવો શબ્દ વપરાય છે. તો આ સહાયકના લક્ષણો પણ કેવા હોવા જોઈએ કે જે જેનું કુળ સારું હોય, એટલે કે ફેમિલી બેકગ્રાઉન્ડ સારું હોય, જે ચારિત્રવાન હોય, જેથી કોઈ પ્રકારના લોભ લાલચમાં આવીને પોતાના ફરજમાંથી ચ્યુત ન થાય એટલા માટે જેનું ચરિત્ર સારું હોય, જે રાજભક્ત હોય કે પોતાની સંસ્થાને પોતાની સંસ્થાને એ પૂજતો હોય અથવા પોતાની સંસ્થાને સંપૂર્ણ વફાદાર રહેવાની જેની તૈયારી હોય, મિતભાષી હોય, એટલે કે જે જેને જેની ભાષા ઉપરની પકડ સારી હોય, સમજાવવાની કુશળતા પણ સારી હોય, સામેની વ્યક્તિને રાજ્યના નિયમો સમજાવવાની કુશળતા પણ સારી હોય, અને સદા પોતાના ધર્મ એટલે પોતાના ધર્મ પર ચાલનાર એટલે પોતાની ફરજ પ્રમાણે જ કામ કરનાર વ્યક્તિ હોવો જોઈએ. અને કોઈ ખોટી વસ્તુ જો માર્ગમાં આવે તો પોતાના બુદ્ધિના ઉપયોગથી એ ખોટી વસ્તુને પોતાના માર્ગમાંથી, પોતાની પ્રક્રિયામાંથી દૂર કરવાની ક્ષમતા ધરાવતો હોય. અને આળસ, આલસ્ય એવો સંસ્કૃત શબ્દ છે, આળસથી ઉપર જેની કામ કરવાની વૃત્તિ હોય એ સહાયક તરીકે સર્વશ્રેષ્ઠ ગણી શકાય. આવી પણ એક સરસ વ્યાખ્યા અહીંયા કરવામાં આવી છે. એ ઉપરાંત બીજી, યુવરાજ બને, યુવરાજ પોતાના મંત્રીઓની નિમણૂક કરે ત્યારે મંત્રીઓની મંત્રીઓના લક્ષણો ક્યાં હોવા જોઈએ એની પણ વાત અહીંયા કરી છે કે મંત્રી કેવો હોવો જોઈએ કે જેમ સોની સુવર્ણને ગાળીને એને ગરમ કરીને એની પ્રક્રિયા દરમિયાન એને નક્કી કરે છે કે આ સુવર્ણ કેટલું શુદ્ધ છે, એમ મંત્રીની નિમણૂક કરતા પહેલાં મંત્રીની પસંદગી પણ એની એક પ્રક્રિયા સ્વરૂપે થવી જોઈએ અને એનામાં કેટલી શુદ્ધતા છે એનું જ્ઞાપન, એનું માપન થયા પછી જ એને મંત્રી તરીકે નિમણૂક આપવી જોઈએ. બીજું, વેતનભોગી સેવકો એવો શબ્દ વાપર્યો છે કે જે લોકોને તમે પગાર આપો છો એ વ્યક્તિઓ પણ વિશ્વાસ યોગ્ય હોવા જોઈએ, એને પોતાના વડામાં વિશ્વાસ હોવો જોઈએ અને એ જે તે વડાને પોતાના હાથ નીચે કામ કરનારા કર્મચારીઓમાં વિશ્વાસ હોવો જોઈએ. આ વાતાવરણ જો થઈ શકે તો જ મંત્રીની નિમણૂક સાર્થક થઈ શકે. એ ઉપરાંત સારો સેવક કયો હોઈ શકે, સર્વન્ટ. આપણે પબ્લિક સર્વન્ટની જ્યારે વાત કરીએ ત્યારે પ્રજાના સેવક તરીકે કેવા લોકો પબ્લિક સર્વન્ટમાં હોવા જોઈએ, એ ખરાબ, એના ખરાબ લક્ષણો ક્યાં હોઈ શકે, સારા લક્ષણો ક્યાં હોઈ શકે એની પણ વિવરણ અહીંયા કર્યું છે. પુરોહિત, પુરોહિતનું એક પદ હોવું જોઈએ રાજાના સીધી દેખરેખ નીચે, એવી પણ અહીં એક સ્પષ્ટતા છે. અને પુરોહિત કેવો હોવો જોઈએ કે જે વિધિપૂર્વકના મંત્રો જાણનારો હોય, વેદોની જેની પાસે જાણકારી છે, શાંત ચિત્ત છે, લોભથી મુક્ત છે અને વેદના જે છ અંગો છે એ છ અંગોનો એ જ્ઞાતા હોવો જોઈએ અને કોઈ પણ ડર રાખ્યા વગર રાજાને ધર્મ પ્રમાણેની સલાહ આપવાની જેની તૈયારી હોય એને પુરોહિત તરીકે નિમણૂક આપવી જોઈએ. તો આ પણ એક સરસ સ્પષ્ટતા અહીં એક આચાર સંહિતા કેવી હોવી જોઈએ એની એ બાબતે સરસ આપ્યું છે.
પ્રતિનિધિ કેવો હોવો જોઈએ, પ્રજાનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ, એની પણ એક વ્યાખ્યા અહીંયા આપી છે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આનો જેની પાસે સ્પષ્ટતા હોય એ વ્યક્તિ પ્રતિનિધિ બનવા યોગ્ય છે. દરેક કાર્યનું નિરીક્ષણ કરવાની અને જરૂર પડે એ પ્રક્રિયામાં ફેરફાર કરવાની જેની તૈયારી હોય એ વ્યક્તિ પ્રતિનિધિ બનવાને યોગ્ય છે, એવી પણ એક વ્યાખ્યા અહીંયા છે. અહીંયા જનસંપર્ક અધિકારી એટલે કે પબ્લિક રિલેશનના કામ માટે પણ કેટલીક સ્પષ્ટતાઓ કરવામાં આવી છે અને પ્રાંગ વિવાક એવો એક શબ્દ સંસ્કૃતનો વાપરવામાં આવ્યો છે જનસંપર્ક અધિકારી માટે. તો પ્રાંગ વિવાકની પસંદગી પણ કેવી રીતે કરવી જોઈએ કે જે ચતુર હોવો જોઈએ, બોલી શકે એવો હોવો જોઈએ, જેનામાં મંત્રણા કરવાની ક્ષમતા હોય એવો હોવો જોઈએ, એવા કેટલાક જનસંપર્ક અધિકારીના લક્ષણો પણ શુક્રનીતિમાં આપ્યા છે. અને પ્રતિનિધિની જે વાત છે ત્યાં એક સ્પષ્ટતા એ પણ કરી છે કે પ્રતિનિધિએ કયા કામો પહેલાં કરવા જોઈએ, કયા કામો પછી કરવા જોઈએ, એટલે કે કામોની પ્રાયોરિટી, પ્રાથમિકતા નક્કી કરવાની ક્ષમતા પણ પ્રતિનિધિમાં હોવી જોઈએ. એ જ લક્ષણો સચિવમાં પણ, એટલે કે જે સેક્રેટરી લેવલનું કામ કરવાનું છે જે લોકોએ, એ લોકોમાં પણ આ જ બધી ક્ષમતા હોવી જોઈએ. એની જવાબદારી શું હોઈ શકે એનું પણ વિવરણ કર્યું છે. મંત્રી કે સચિવ એટલે કે સેક્રેટરી પદ માટે જે કામ કરી રહ્યા છે એના એણે શું કામ કરવાના છે, કયા વિષયોમાં ક્યારે વાત કરવી એમણે નક્કી કરવાનું છે, કયા વિષયોમાં સંધિ કરવી એ એમણે નક્કી કરવાનું છે, કયા કયા પ્રકારના વેરા વ્યવસ્થામાં રાજ્યને વધુ ફાયદો છે એનું એની ચિંતા, ચિંતન અને નિર્ધારણ મંત્રી એટલે કે સેક્રેટરીએ કરવાનું છે. કોઈપણ નિર્ણયની અસરો પ્રજા ઉપર અને રાજ્યના વ્યવસ્થા તંત્ર ઉપર શું પડશે એનો વિચાર પણ એ સેક્રેટરી તરીકે, સચિવ તરીકે બિરાજનાર, મંત્રી તરીકે બિરાજનાર વ્યક્તિએ કરવાનો રહે છે. ખજાનચી, ખજાનચી માટે અહીં શબ્દ આપ્યો છે, આપણે જે ટ્રેઝરર શબ્દ વાપરીએ છીએ એના માટે અહીં સુમંત્ર એવો શબ્દ આપ્યો છે. અને એ સુમંત્ર બાબતે પણ કેટલું બધું સરસ વ્યાખ્યા કરી છે કે સુમંત્ર એટલે કે ખજાનચીની જવાબદારી એ છે કે એણે પોતાના સ્થાયી અને અસ્થાયી મિલકતોની વિગતો મેન્ટેન કરવાની છે. એટલે કાયમી મિલકતો કેટલી છે અને મૂવેબલ પ્રોપર્ટીઝ એટલે કે અસ્થાયી મિલકતો કેટલી છે એની, અને સમયાંતરે એમાં કેટલો વધારો થાય છે એનું વિવરણ તૈયાર કરી મંત્રી અને રાજા સમક્ષ મૂકવું, અથવા એમાં ક્યાંય પણ સુધારા વધારાની જરૂર હોય તો એ અંગેનો પોતાનો સ્પષ્ટ અભિપ્રાય રાજા અને મંત્રી સમક્ષ મૂકવો એ ખજાનચી એટલે કે ટ્રેઝરરનું કામ છે. તો આ પણ એક બહુ સરસ વ્યાખ્યા આપી છે. અમાત્ય, અમાત્ય એવી એવી પોસ્ટ છે કે જેને આપણે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ કહી શકીએ. જુદા જુદા ક્ષેત્રના અમાત્ય હોય, એ પોતાનો એક વિભાગ ચલાવતા હોય તો વિભાગાધ્યક્ષ અથવા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ એચઓડી જે કહીએ છીએ એ પ્રકારનું અમાત્યનું કામગીરી એમાં બતાવવામાં આવી છે. તો એ અમાત્યએ શું કરવું એની પણ સ્પષ્ટતા એમણે કરી છે કે અમાત્ય તરીકે જે કામ કરનાર વ્યક્તિ છે, વિભાગાધ્યક્ષ તરીકે જે કામ કરે છે, એની પાસે શું કુશળતા હોવી જોઈએ. એમણે રેવન્યુ રેકોર્ડ્સ રાખવાના છે કે રાજ્ય પાસે કેટલા નગર છે, કેટલા ગ્રામ છે, કેટલી જમીન છે અને એ જમીનમાં કેટલું ધાન્ય ઉગે છે એનો પૂરો રેકોર્ડ એમણે રાખવાનો હોય છે. અને કેટલો ભાગ એવો છે કે જેમાં ખેતી થઈ શકતી નથી એ બાબતનું વિવરણ પણ એની પાસે હોવું જોઈએ. અને જે ભાગમાં ખેતી નથી થઈ શકતી એ જમીનને ખેતીલાયક બનાવવા માટે શું થઈ શકે એ અંગે પણ વિચાર કરવાની ક્ષમતા અમાત્યમાં હોવી જોઈએ. જંગલમાંથી પ્રાકૃતિક ખનિજો કે પ્રાકૃતિક સંપદામાંથી જે કંઈ આવક થાય છે એ કેટલી થાય છે, એ આવકનો ઉપયોગ ક્યાં કરવો એ પણ અમાત્ય એક સલાહ આપવાનું હોય છે. ખનિજ ચોરી કે નગરમાં ચોરી કે કોઈ પણ કરતા ચોરી કરતા પકડાયેલા વ્યક્તો વ્યક્તિ પાસેથી જે દંડ વસૂલ કરવામાં આવે છે એ દંડની રકમનું નિર્ધારણ પણ અમાત્ય કરી શકશે અને એ રકમ ક્યાં વાપરવી એની વાત પણ અમાત્યએ રાજા પાસે મૂકવાની રહેશે. તો આ અમાત્ય એટલે કે હેડ ઓફ ડિપાર્ટમેન્ટને પણ કોમ્પ્લાયન્સ વિભાગ જેને કહી શકાય એવો એક સરસ વિભાગ આપી અને એણે શું શું કરવાનું છે એની વાત કરી છે. સૌથી એક અગત્યની બીજા અધ્યાયમાં મને જે પંચોતેરમાં શ્લોકમાં એક વાત જાણવા મળી છે એ છે કે અહીં સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ એક કાર્ય માટે રાજાએ ત્રણ વ્યક્તિની નિમણૂક કરવી જોઈએ. આ દરેક સંસ્થા ચલાવનારા મેનેજર્સ, લીડર્સ, નેતાઓ માટે પણ આ સરસ મજાનો સંદેશ છે કે કોઈ પણ એક કાર્ય માટે ત્રણ વ્યક્તિની નિમણૂક કરવી જોઈએ અને ત્રણેયની ક્ષમતા અલગ અલગ હોવી જોઈએ. જેની ક્ષમતા સૌથી વધારે છે એ ત્રણેયના લીડ કરશે અને નેતૃત્વ આપશે અને બાકીના બે એના હાથ નીચે કામ કરશે. અને તેના તેની કાર્યક્ષમતા, તેના કાર્ય પરિણામો અને એની કાર્યદક્ષતા, એની નિપુણતા જોઈને ત્રણ, પાંચ, સાત કે દસ વર્ષમાં એને જુદા જુદા જગ્યાએ ફેરવવા જોઈએ, એટલે કે બદલી કરવી જોઈએ. એટલે જે હ્યુમન રિસોર્સિસ આજે કહે છે એ હજારો વર્ષ પહેલાં શુક્રાચાર્યએ કહ્યું છે કે કોઈ એક પદ ઉપર કોઈ એક વ્યક્તિને કાયમી રાખી શકાય નહીં, પણ એ ત્રણ, પાંચ, સાત કે દસ વર્ષે વધુમાં વધુ એને ત્યાંથી ટ્રાન્સફર કરવી જોઈએ, બદલી કરવી જોઈએ. તો આ આ આ વસ્તુ આજના એચઆર પાસે આવી એ પહેલાં હજારો વર્ષ પહેલાં શુક્રાચાર્યજીએ શુક્રનીતિમાં લખ્યું છે.
એના કારણો પણ એણે લખ્યા છે કે વધુ પડતું કાર્ય શીખી લેવાથી અધિકારી કે કે એક વેતનભોગી કર્મચારી કે એ વ્યક્તિમાં એ કાર્ય પ્રત્યે એક પ્રકારનું નૈરાશ્ય એટલે કે નિરાશા એટલે કે એક બેદરકારીનો ભાવ ઉત્પન્ન થાય એવી છણાવટ પણ અહીંયા કરી છે. બીજું, કોઈ અધિકારી હોય એને એની જે સત્તાઓ આપવામાં આવી હોય એ સત્તાઓ લાંબો સમય સુધી એની પાસે રહેવાથી એ એના મનમાં આ આ બાબત પ્રત્યે, આ સત્તા પ્રત્યે એક મોહ ઊભો થઈ જાય અને આમ હું જ છું, મારા સિવાય આ કોઈ કરી શકે એમ નથી, એવા પ્રકારનો મદ કે અહંકાર ઉત્પન્ન થાય તો એ રાજ્યની કાર્યવ્યવસ્થાને નુકસાન પહોંચાડી શકે, એટલા માટે પણ એની બદલી કરવી જરૂરી છે. અહીં એક બીજી એક સરસ વાત પણ લખી છે. મને તો આ જેમ જેમ વાંચું છું એમ વિચાર આવે છે કે હજારો વર્ષ પહેલાં આ કેટલું બધું વિચારીને આ બધી વસ્તુઓ લખાય છે. આજે આપણે ત્યાં સરકારી નોકરીઓમાં કે બીજી સંસ્થાઓમાં કોઈ કર્મચારી એની ફરજ દરમિયાન જો અવસાન પામે અને એનો વારસદાર, એનો પુત્ર કે પુત્રી કે પત્ની કે જે એના વારસદાર છે પરિવારમાં, એ કાર્યક્ષમ હોય તો એને નોકરીએ લેવાની એક વ્યવસ્થા છે. કોમ્પેન્સેટરી અપોઇન્ટમેન્ટ એક આપણે ત્યાં વ્યવસ્થા છે. રહેમ રાહે નોકરી એવો પણ એક શબ્દ આપણા કાયદામાં વપરાયો છે. આ વાત હજારો વર્ષ પહેલાં શુક્રનીતિમાં શુક્રાચાર્યએ લખી છે કે કોઈ કર્મચારી પોતાની રાજ્યની સેવા કરતા કરતા સંજોગવશાત મૃત્યુ પામે તો એના પરિવારની આજીવિકાની જવાબદારી રાજ્યની હોય, એના પરિવારમાં કાર્યક્ષમ માણસને એની જગ્યાએ નોકરી આપવી જોઈએ. આવો એક સરસ મજાનો શ્લોક પણ આ શુક્રનીતિમાં જોવા મળે છે. એમાં એણે લખ્યું છે કે માત્ર મૃત્યુના પ્રસંગે નહીં પણ જો વયમર્યાદાને કારણે એમને નોકરી ઉપરથી દૂર કરવામાં આવે કે એ હવે એની વધતી જતી ઉંમરને કારણે પોતાની ફરજ બજાવવામાં એ સક્ષમ ન હોય, તો એવા સંજોગોમાં પણ પ્રથમ પ્રાથમિકતા એના પરિવારના કોઈ કાર્યક્ષમ માણસને આપવી જોઈએ. એટલે અહીં સૂક્ષ્મ ચિંતન એ છે કે પરિવારની આજીવિકા, રોજીરોટી જોખમમાં ન આવે એ એ પ્રકારની એક સંભાળ લેવાની વૃત્તિ અહીં સ્પષ્ટ દેખાય છે. બીજી એક બહુ સરસ કે રાજ્ય અને રાજ્યના મંત્રીમંડળની આ બધા અધિકારીઓની મોટી ફરજ શું છે એના યાદીમાં સૌથી ઉપર આવે છે કે બુદ્ધિજીવીઓ જે હોય સમાજના એની રક્ષા કરવી એ ટોપ પ્રાયોરિટી, સૌથી મોટી પ્રાથમિકતા રાજ્યની હોવી જોઈએ. એ એટલી બધી સરસ લખ્યું છે કે તપ કરનારાઓ, અહીં તપની વ્યાખ્યા એવી થઈ શકે કે જે પોતાના હેતુ માટે ફોકસ્ડ રહીને એક લક્ષ્ય પ્રાપ્તિ માટે મથતા માણસો, એવું આપણે તપ તપસ્યાનો અર્થ કરી શકીએ. દાનશીલ એટલે કે સમાજને મદદરૂપ થવા માગતા ધનિકો, વેદ તથા સ્મૃતિઓના જ્ઞાતા એટલે કે પંડિતો, અધ્યાપકો, પ્રાધ્યાપકો કે જે લોકો જ્ઞાની માણસો છે એ, પુરાણોનો જેને અભ્યાસ છે, શાસ્ત્રોનો જેને અભ્યાસ છે, જ્યોતિષનો જેને અભ્યાસ છે, મંત્રતંત્ર એટલે કે ટેકનોલોજી પણ એમાં આવી જાય, એ એના જાણકાર લોકો, વૈદ્ય એટલે કે આરોગ્ય બાબતના નિષ્ણાત લોકો, કર્મકાંડ એટલે કે રિચ્યુઅલ્સ કે પ્રોસિજરિયલ બાબતોના જાણકાર લોકો છે. આ બધા જ લોકોની રક્ષણ કરવું, આ બધા જ લોકોની જાળવણી કરવી, એની સંભાળ લેવી એ રાજ્યની ફરજ છે. અને જો રાજ્યને પરવડતું હોય તો, એવો અહીંયા એક સરસ શબ્દ આપ્યો છે, તો આ બધા જ બુદ્ધિજીવીઓ કે જેના કાર્યોની લાંબા ગાળે રાજ્યોને ફાયદો થવાનો છે, એ બધા જ બુદ્ધિજીવીઓને માસિક અથવા વાર્ષિક વેતન પણ દાન સન્માન સ્વરૂપે મળતું રહે, જેથી આ વ્યક્તિઓ ભરણપોષણમાં પોતાના જીવન વ્યતીત કરવાની બદલે રાજ્યના ફાયદા માટે પોતાનું જીવન વ્યતીત કરી શકે. તો જો રાજ્યને પરવડતું હોય તો આ બુદ્ધિજીવીઓ માટે એક પ્રકારનું ચોક્કસ વેતન પણ બાંધી આપવું જોઈએ. આવી ભલામણ પણ શુક્રનીતિમાં કરવામાં આવી છે. કારણ કે જો એમાં પાછું એક શરત પણ મૂકી છે કે જો રાજા આવું નહીં કરે તો આ લોકો બીજા રાજ્યમાં જતા રહેવાની શક્યતા છે જ્યાં એમને આવો લાભ મળતો હોય. અને અંતે તો આ આ રીતનું એમના જતા રહેવાથી રાજ્યને તો નુકસાન થાય જ છે, પણ રાજ્યની ને અપયશ, અપકીર્તિ પણ મળે છે. એ વાત પણ અહીંયા એમણે ચેતવણી સ્વરૂપે મૂકી છે. પછી પ્લાનિંગ ઓફિસર, યોજના અધિકારી માટેનો એક પણ શ્લોક છે કે એ કેવો હોવો જોઈએ. હવે અહીંયા આપણે જેને અત્યાર સુધી સુભાષિત માન્યું છે એ બહુ પ્રખ્યાત શ્લોક અહીંયા શુક્રનીતિનો એક અંશ છે કે અમંત્રમ અક્ષરો નાસ્તિ નાસ્તિ મૂલમ ઔષધમ અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ્તત્ર દુર્લભ. આ બહુ પ્રખ્યાત શ્લોક છે અને મેનેજમેન્ટમાં સુભાષિત સ્વરૂપે આપણે ઘણી જગ્યાએ વાંચ્યો છે કે એવો કોઈ અક્ષર નથી કે જેનો મંત્ર ન બની શકે, એવું કોઈ મૂળ નથી વનસ્પતિનું કે જેનું ઔષધ ન બની શકે, એવું કોઈ વ્યક્તિ નથી કે જે ને જે કોઈ કામ માટે અયોગ્ય હોય. પણ તકલીફ જ્યાં છે એ આ બધી વસ્તુઓનું કોઓર્ડિનેટ કરનાર, યોજના કરનાર, યોજક તત્ર દુર્લભ, આ બધી વસ્તુનું આયોજન કરનાર, પ્લાનિંગ કરનાર વ્યક્તિ દુર્લભ છે. તો આ શ્લોક જે સુભાષિત તરીકે આપણે વાંચ્યો છે એ આ શુક્રનીતિનો હિસ્સો છે અને યોજના અધિકારીએ આ કામ કરવાના છે એવી અહીં સ્પષ્ટતા કરી છે. પછી સેનાપતિ, સૈનિક વગેરેની પણ વ્યાખ્યા છે.
કોષાધ્યક્ષ એટલે ટ્રેઝરર જેવું જ બીજી જવાબદારી કે જેની પાસે ચાવી રહે છે. ટ્રેઝરર છે એ એનું એડમિનિસ્ટ્રેશન કરે છે, પણ કોષાધ્યક્ષ એટલે જેની પાસે ખજાનાની ચાવી રહે છે એવી જવાબદાર વ્યક્તિ. તો એ વિનમ્ર હોવો જોઈએ, ચતુર હોવો જોઈએ, ધનરક્ષક હોવો જોઈએ અને વિશેષ એમાં અંડરલાઇન કરીને લખેલું છે કે કંજૂસ પણ હોવો જોઈએ. જેની પાસે પણ જાહેર પૈસાનો વહીવટ હોય, સંસ્થાના પૈસાનો વહીવટ હોય, એમણે કંજુસાઈ રાખવી પડે. પૈસો ક્યાં બચી શકે એમ છે, ખર્ચ ક્યાં ઓછો થઈ શકે એમ છે, આ વસ્તુ વિશે પણ હંમેશા ધ્યાન રાખવું પડે, એ કોષાધ્યક્ષની જવાબદારી છે. પછી દેવાધ્યક્ષ એટલે કે ધાર્મિક પ્રવૃત્તિઓના વડા, પછી દાનાધ્યક્ષ એટલે કે સબસિડી વિભાગના વડા, એની વાત પણ અહીંયા કરી છે. એના લક્ષણો કેવા હોઈ શકે, એની જવાબદારી શું છે, એની વાત પણ કરી છે. મેમ્બરશીપ, કોઈ કમિટી, એક એક મંત્રીમંડળ રચવામાં આવે તો એક સભાસદોનું મંડળ રચવામાં આવે, જેને આપણે મેનેજિંગ કમિટી કહી શકીએ, તો એ સભાસદના લક્ષણો શું હોઈ શકે એની પણ એક સરસ વ્યાખ્યા અહીં બે શ્લોકમાં કરવામાં આવી છે કે જે લોકો લોકવ્યવહાર જાણે છે, એટલે કે લોકોમાં શું વ્યવહાર કરવો જોઈએ એ જાણે છે, એવા લોકો, પોતે વિદ્વાન હોય, સદાચારી હોય, એટલે કે ભ્રષ્ટાચારી કે દુરાચારી ન હોય, સદાચારી હોય, જેનામાં દયા પણ હોય અને શિસ્ત માટેનો આગ્રહ પણ હોય, શત્રુ અને મિત્ર માટે જેને માટે કાયદાનો અમલ સમાન રીતે કરાવવાની વૃત્તિ હોય છે, મિત્ર માટે કાયદામાં છૂટછાટ ન આપતો હોય એવો, પોતાનો ધર્મ જાણનાર એટલે કે પોતાની ફરજ શું છે એ જાણનાર હોય, સત્યવાદી હોય, આલસ્ય રહિત એટલે કે આળસ વગરનો હોય, જેને આળસ ન થતી હોય એવા લોકો. અને અહીંયા તો લખ્યું છે કે સભ્યા સભાસદ કાર્ય વૃદ્ધા સર્વાસુ જાતિશ, એટલે કે આવી આવા ગુણો ધરાવનાર વૃદ્ધો કે વડીલોને કોઈ કમિટીના સભ્યો બનાવવા જોઈએ, એવી વ્યાખ્યા હજારો વર્ષ પહેલા શુક્રાચાર્યજીએ શુક્રનીતિમાં આપ્યો છે. તો આવી કેટલીક વ્યાખ્યાઓ સાથે આપ મિત્રો આજનો આપણે અંક પૂરો કરીએ. હવે પછી આવી સરસ નવી વ્યાખ્યાઓ, નવી રાજ્ય વ્યવસ્થા માટેની નીતિઓની વાતો લઈને ફરી મળીશું. આપને જો આ વાતો શુક્રનીતિની આ વિશેષ શ્રેણી આપને ગમી હોય તો આપના મિત્રો સુધી પણ આ પહોંચાડશો અને આપ પણ આપના ફીડબેક આપશો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.